કે અમારી સરકાર, અમારી સરકાર, અમે કરીશું તે થશે. અમને કે લોકો એ નેતાઓ હમણાં ભાષણમાં કહેતા હતા કે ચૈતરભાઈ અમારો વિકાસ જોવા આવે, અમે આ વિકાસ જોવા આવ્યા છે ભાઈ તમારો. તમને શરમ આવી જોઈએ. આ જનતા એ છે કે ડાયવર્ઝન પોતાના ખર્ચે બનાવ્યું છે. આ જનતા ડાયવર્ઝન પરથી તમે ગાડીઓ લઈને ઉતરતા હશો તો તમને શરમ આવી જોઈએ, તમારે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ.
ના, એટલે આગળ પેલી સિંચાઈની બોગસ ઓફિસ અહીંયા પકડાયેલી એવી તો નથી ને? આ રિયલી છે ને?
ના ના, રિયલી છે.
હા, ખરેખર તમે સરકારના કર્મચારી છો?
સરકારના, હા.
તો કેમ પેલા એજ્યુકેટિવ એન્જિનિયર કેમ અહીંયા હાજર નથી ભાઈ?
હા, એ સાઈડ પર ત્યાં એવા મળ્યા છે સાહેબ.
એવું નથી થતું કે આટલી મોટી કચેરીમાં ખાલી પૈસાના બિલો જ ઉતારતા હશો, એવું નથી ને? અધિકારી તો કોઈ છે નથી.
ના.
તો આવનારા દિવસોમાં એ બ્રિજ ના બને, એ ડાયવર્ઝન આ લોકો ના બનાવી આપે, તો આવનારા દિવસોમાં નેશનલ હાઈવે છપ્પન પર અમારે ધરણા પર બેસવાનું થશે, તો અમે બેસીશું.
ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છોટાઉદેપુરની મુલાકાતે હતા. ત્યાં શક્તિ પ્રદર્શન થયા, ત્યાં આમ આદમી પાર્ટીના નેતાઓ બધા ભેગા થયા. એના સિવાય છોટાઉદેપુરની અનેક સમસ્યાઓ જે છે, વિસ્તારમાં જે કામ નથી થયા એ વિષય પર લોકો સાથે વાતચીત કરી. પાવી જેતપુર પાસે સિહોદ જે પુલ છે એ પુલની હાલત ખરાબ છે, સાથે ડાયવર્ઝન પર ત્યાંના લોકોએ બનાવ્યું છે. આ બધા જ મુદ્દે ત્યાંના સ્થાનિક નેતાઓને એમણે ખૂબ ખખડાવ્યા. જ્યારે જાહેરમાં એ બોલી રહ્યા હતા ત્યારે એવું કહી રહ્યા હતા કે અહીંયાના નેતાઓમાં પાણી જ નથી. એ લોકો એવું કહે છે કે અમે વિકાસ જોવા આવો, અમારો છોટાઉદેપુરમાં કેવો વિકાસ થયો છે, અમે જોવા આવ્યા વિકાસ અને જોઈ લો આવો વિકાસ છે. જો આ કામ જલ્દી કરવામાં નહીં આવે તો નેશનલ હાઈવે પર ચક્કાજામ કરીશું, આવી ચીમકી ચૈતર વસાવાએ આપી છે. સાથે જ અધિકારીને મળવા માટે કચેરી પણ પહોંચી ગયા હતા. ત્યાં એમને અધિકારી ન મળ્યા, ત્યાં બીજા જે લોકો હતા એમની સાથે એમણે વાતચીત કરી, પણ છોટાઉદેપુરમાં chaitar vasava ખૂબ ઉગ્ર હતા. ડેડિયાપાડાના ધારાસભ્ય છે પણ પોતાના મત વિસ્તારમાં જવાની એમને અનુમતિ નથી, કારણ કે એમના ઉપર થયેલા કેસ અને પછી શરતી જામીન બાદ એ ડેડિયાપાડા નથી જઈ શકતા, પણ બીજા આદિવાસી વિસ્તારોમાં ફરી અને ત્યાંની સમસ્યાઓ બતાવી રહ્યા છે. છોટાઉદેપુરના પાવી જેતપુર જ્યારે ગયા, એની આસપાસના બીજા વિસ્તારો અને ત્યાંની સમસ્યા કહેતા લોકોને જાગૃત કરતા શું કહી રહ્યા છે, ત્યાંના સ્થાનિક નેતાઓ માટે શું કહી રહ્યા છે અને અધિકારીને ખખડાવતા શું કહી રહ્યા છે તેના પર કરો નજર.
આજે તમને બધાને ખબર છે કે જે રાષ્ટ્રીય ધોરીમાર્ગ વડોદરા, છોટાઉદેપુર અને મધ્યપ્રદેશને જોડતો આ એકમાત્ર રસ્તો હતો અને જુલાઈ અઠ્ઠાવીસ ઓગણત્રીસ જુલાઈ બે હજાર ત્રેવીસ ના રોજ આ ભારજ નદીનો પુલ તૂટી ગયો અને પુલ તૂટ્યા બાદ આ વિસ્તારની જનતાને અનેક હાલાકીનો સામનો કરવો પડ્યો. ત્યારે અનેક વખતે અહીંના સ્થાનિક સરપંચો, તાલુકા જિલ્લાના સભ્યો હશે કે અહીંના આગેવાનો હશે, અમારે આમ આદમી પાર્ટીના પણ જિલ્લા પ્રમુખ, મહામંત્રી વિનુભાઈ અને બધા જ લોકોએ ખૂબ રજૂઆતો કરી, અહીંયા ધરણા પણ કર્યા. ત્યારે સરકારે એને ડાયવર્ઝન કરવા માટેની પરવાનગી આપી. શરૂઆતમાં જ્યારે ડાયવર્ઝન બે હજાર ચોવીસમાં બનાવવામાં આવ્યો, એમાં બે કરોડ ને ચોત્રીસ લાખ રૂપિયા એમણે બિલોની ચુકવણી કરી અને એ જ ડાયવર્ઝન પર ફરી બીજા ચાર કરોડ રૂપિયા એને જ રિપેરિંગ કરવાના, એને જ બનાવવા માટે બીજા ચાર કરોડ રૂપિયાની ચુકવણી બે હજાર પચીસમાં માર્ચમાં કરી. તમે વિચાર કરો, પ્રજાના ટેક્સના છ કરોડ ચોત્રીસ લાખ રૂપિયા નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા એજન્સીને ચૂકવવામાં આવ્યા, જે ડાયવર્ઝન પર આજે આપણે ઉભા છે. ડાયવર્ઝન તમે જોયું હશે, અહીં નદીની માટી, નદીની રેતી અને જે મળ્યું તે ભરી દીધું છે અને ભૂંગળા મૂકીને ડાયવર્ઝન બનાવ્યું. ત્યારે આ ડાયવર્ઝન ફરી તૂટી ગયું અને આજે ત્રણ ચોમાસા, ત્રણ વર્ષથી લોકો અહીંયા હેરાન થાય છે, પરેશાન થાય છે અને લોકો હાલાકી વેઠે છે. પણ સૌથી વધારે વિચારવા જેવી ગંભીર બાબત એવી છે કે અમારી સરકાર, અમારી સરકાર, અમે કરીશું તે થશે. અમને કે લોકો, એ નેતાઓ હમણાં ભાષણમાં કહેતા હતા કે ચૈતરભાઈ અમારો વિકાસ જોવા આવે, અમે આ વિકાસ જોવા આવ્યા છે ભાઈ તમારો. તમને શરમ આવી જોઈએ. આ જનતા એ છે કે ડાયવર્ઝન પોતાના ખર્ચે બનાવ્યું છે. આ જનતા ડાયવર્ઝન પરથી તમે ગાડીઓ લઈને ઉતરતા હશો તો તમને શરમ આવી જોઈએ, તમારે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. એક બાજુ એમના મોટા મોટા તાઇફાઓ થાય છે અને આજે પ્રજા ત્રણ વર્ષથી હેરાન થાય છે, ત્રણ ચોમાસાથી પાંચ પાંચ વાર પ્રજાના પૈસે પ્રજાએ સ્વયંભૂ ડાયવર્ઝન બનાવેલું છે, તો એ નેતાઓને શરમ આવી જોઈએ. તમારી સરકારમાં તમારાથી આટલું માંગ નહીં કરી શકાય, તમારી સરકારમાં આટલી અવાજ તમારાથી નથી થતો, તો તમે કયા પ્રકારના નેતા બનીને અહીંયા ફરો છો? અહીંયા મોટા વાઘ બનીને ફરો છો અને તમારાથી આટલું કામ નથી થતું. પણ અમે સ્પષ્ટ કહીએ છીએ, આજે હું તમારી વચ્ચે અહીંયા આવ્યો છું. નેશનલ હાઈવે ઓથોરિટીને પણ અહીંથી આપણે જઈને મળવાનું છે એમની કચેરી પર અને એમને કહી દેવાનું છે, આજેથી સત્વરે જો આ ડાયવર્ઝનની કામગીરી નહીં ચાલુ થશે, આવનારા દિવસોમાં જે આ નેશનલ હાઈવે છપ્પન ની તોડજોડમાં કામગીરી ચાલુ છે એ કામગીરી પણ અમે અટકાવીને ઉભા રહીશું. અમારા વિસ્તારમાંથી લાખો મેટ્રિક ટન રોજ ને રોજ રેતીઓ તમે લઈ જાઓ છો, રેતી રોયલ્ટીની ગ્રાન્ટ આવે છે, ડીએમએ ફંડ તમે વાપરો છો અને અમારા પ્રજાના ટેક્સના પૈસાથી આ બજેટ બનીને આવે છે અને તમે કોન્ટ્રાક્ટરો, એજન્સીઓ અને નેતાઓ બનીને ભ્રષ્ટાચાર કરો એ હવે અમે ચલાવી લેવાના નથી.
ત્યારે સાથીઓ, આ ભારત નદીનો ડાયવર્ઝન તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે, બ્રિજની કામગીરી પણ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે અને લોકોને પડતી હાલાકી દૂર કરવામાં આવે, એ જ માંગણી સાથે હમણાં એક્ઝિક્યુટિવ એન્જિનિયર નેશનલ હાઈવે ઓથોરિટીને મળવા બોડેલી આપણે બધાએ જવાનું છે અને તટસ્થ જવાબ આપણે માંગવાનો છે અને તાત્કાલિક આ કામગીરી ચાલુ કરવામાં આવે એ માંગ સાથે જ આપણે આગળ વધવાનું છે. એ વાત સાથે આજે અમે અહીંયા આવ્યા છે. તમે બધા અહીંયા ઉપસ્થિત થયા અને તમે જે તમારી વેદના અમને બતાવી, તમે રજૂઆત કરી, ખરેખર અમને સાંભળીને ઘણું દુઃખ થયું. અમને હતું કે અહીંના નેતાઓ જે પ્રકારે બોલે છે એ પ્રકારે કામ કરતા હશે, પણ અહીંના એક પણ નેતામાં સરકાર સામે બોલવાનું પાણી નથી. એક પણ નેતામાં સરકાર સામે બોલવાનું પાણી નથી, એ જોયું છે. હવે આપણે આવ્યા છે, હવે જો કામગીરી નહીં થશે તો આપણે સરકારને બતાવી દઈશું કે આ વિસ્તારના લોકો પણ કોણ છે. આવનારા દિવસોમાં જો આ કામગીરી સત્વરે ચાલુ નહીં થાય તો નેશનલ હાઈવે છપ્પનમાં જે હમણાં ઝાડો કપાઈ રહેલા છે, હજારો ઝાડો રોજના કપાય છે, એ પણ અટકાવી દઈશું. નેશનલ હાઈવેની કામગીરી પણ અટકશે. જો અમારા લોકોને ન્યાય નહીં મળે તો અમારે એ રસ્તે પણ જવું પડશે. એ જ વાત સાથે હમણાં અહીંથી અમે નેશનલ હાઈવે ઓથોરિટી બોડેલી કચેરી ખાતે જઈ રહ્યા છીએ એક્ઝિક્યુટિવ એન્જિનિયરને મળવા માટે. ત્યારે તમે પણ અમારી સાથે બધા પધારો એવી સૌને અપીલ કરું છું. ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર.
એવો એવો આવે
કાકા, કોઈ આવતું નહીં એમ કે છે બધા અહીં ઓફિસમાં પંદર પંદર જણા આવતું.
આવે છે સાહેબ તો આવે, પણ એમ પાછા જતા રહે.
સાહેબને કેટલા ચાર્જ છે?
હા,
સાહેબ ચાર્જ કેટલા છે?
સોની સાહેબ પેલો ચાર્જ હતો, અમને તો નહીં.
આપણે કોણ ચાર્જ?
અમને તો કોઈનો ચાર્જ નહીં.
એટલે કોઈ સાહેબ અધિકારી નથી.
એટલે તમે ચલાવશો?
ના, સાહેબ તો છે અમાર પતિ સાહેબ, સોની સાહેબ,
ક્યાં સાહેબ?
એને જ બોલાવો, એટલે
સોની સાહેબ,
આ પોલીસ સાહેબ ક્યાં ચાર્જ?
એને બોલાવો.
સોની સાહેબ ને બીજો અમને નથી ચાર્જ, પણ આ
તો હવે અંદર ચાલે કે ઓફિસ
ઓફિસર
કાકા, તમારી ઓફિસમાં જે સાહેબ છે તે પંદર પંદર દિવસ સુધી અહીંયા આવવાની
ના, એટલે આગળ પેલી સિંચાઈની બોગસ ઓફિસ અહીંયા પકડાયેલી એવી તો નથી ને? આ રિયલી છે ને?
ના ના, રિયલી છે
હા, ખરેખર તમે સરકારના કર્મચારી છો તો કેમ પેલા એજ્યુકેટિવ એન્જિનિયર કેમ અહીંયા હાજર નથી ભાઈ?
સરકારના. હા, કલાક એ સાહેબ પર ત્યાં એવા મૂલ્ય હશે સાહેબ.
એવું નથી થતું કે આટલી મોટી કચેરીમાં ખાલી પૈસાના બિલો જ ઉતારતા હશો, એવું નથી ને? અધિકારી તો કોઈ છે નથી.
ના ના, એવું નથી.
પેલી એકવીસ કરોડની અહીંયા નકલી સિંચાઈની કચેરી પકડાયેલી અહીંયા બાજુમાં આપણા આ જ ગામમાં, એવી જ આ નથી?
હા હા હા, ઓરિજિનલ છે, ઓરિજિનલ છે.
ઓરિજિનલ છે ને? હે, હમણાં તમે પેલી બાયપાસ માટે છ કરોડ ને ચોત્રીસ લાખ રૂપિયા તમે ચૂકવણું કર્યું, બરાબર? બાયપાસની હાલત કોઈ જોવા ગયું છે? ડાયવર્ઝન જોયું?
ડ્રાઈવર તો અમારા સાહેબ છે.
એનો નંબર લાવો ને, ભાઈનો નંબર લાવો, અમે ફોન કરીએ.
હા,
એટલે અમે આવવાના એટલે ગાયબ થઈ જવાનું.
સાહેબ, સાહેબ તો છે એવું.
ફોનો બંધ કરી નાહી જવાનું.
પુલ પર ગયેલા છે, સિહોર પુલ પર.
આટલી મોટી જવાબદારી લઈને, અરે ભાઈ, તાર પુલ પરથી જ અમે આવ્યા, નંબર આપો એવું કેમ છે? તમે બીજી બધું નંબર લાવો. અરે પુલ પરથી તો અમે આવ્યા, આખો મોરચો લઈને.
નંબર આલો.
MLA સાહેબે દસ દસ પંદર પંદર કોલ કર્યા, તેમ છતાં તો ઉપાડતા નથી.
હા હા, હું મારા નંબર પરથી જ કરું છું. હમણાં અમે જે તૂટેલા ડાયવર્ઝનની મુલાકાત લીધી અને તાત્કાલિક ધોરણે ચાલુ થાય એ રજૂઆત માટે જ્યારે રાષ્ટ્રીય ધોરીમાર્ગની કચેરી બોડેલી ખાતે અમે પધારેલા છે, ત્યારે અધિકારીઓ પોતાના મોબાઈલો બંધ કરીને અહીંથી પલાયન થઈ ગયા છે. માત્ર પટાવાળા ભાઈ એક અહીંયા હાજર છે. ત્યારે એમણે કરેલા ભ્રષ્ટાચારના જવાબો આજે અમે માગવાના હતા, એનાથી બચવા માટે એ લોકો આજે અહીંથી પલાયન થયા છે. પણ આ વિસ્તારમાં જ્યારે પણ અમારો પ્રવાસ હશે, અમે ફરી પણ આ કચેરીમાં આવીશું અને એમના પર જવાબ લઈને જ અમે જંપીશું. જો આવનારા દિવસોમાં એ બ્રિજ ના બને, એ ડાયવર્ઝન આ લોકો ના બનાવી આપે, તો આવનારા દિવસોમાં નેશનલ હાઈવે છપ્પન પર અમારે ધરણા પર બેસવાનું થશે, તો અમે બેસીશું. એમણે મારો નંબર જોયો હશે અને કેટલાક લોકોના કહેવાથી પોતાના મોબાઈલો બંધ કરીને ગાયબ થઈ ગયા છે. પણ એમના ભાગી જવાથી પૂરું નથી થઈ જતું, અમે છોડવાના નથી. એ અહીંના નેતાઓ એમને ટકાવારી મળતી હશે એટલે કોઈ કોઈ બોલવા તૈયાર નથી, પણ અમે એ ભ્રષ્ટાચારમાં પડતા નથી, એટલે અમે તો જવાબ માગીશું, અમે એમને છોડવાના નથી.